રાજયમાં યેલો એલર્ટ જાહેર કરાયું છે ત્યારે સુરેન્દ્રનગરમાં મહત્તમ 41 ડિગ્રી તાપમાન નોંધાયું. આગામી 3 દિવસ તાપમાનમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. બપોરના સમયે બજારો ખાલી જોવા મળી. બપોરે 2થી 4 ઘરની બહાર ન નીકળવા તંત્રએ પણ સલાહ આપી. ગરમી વધવાની શક્યતાને પગલે તંત્રએ સાવધાન કર્યા. બાળકો, ગર્ભવતી મહિલાઓ અને વૃદ્ધોને ખાસ પૂરતા પ્રમાણમાં પાણી પીવાની સલાહ અપાઈ. તો લોકોને ઘરે બનાવેલા લીંબુ શરબત, વરિયાળી શરબત જેવા ઠંડા પ્રવાહી પીવા પણ સલાહ આપવામાં આવી છે.
ખાસ કરીને પાટડી જેવા, ધાંગધ્રા જેવા એરિયાની અંદર સુરેન્દ્રનગરમાં અગરિયાઓ લોકો જે કામ કરતા હોય છે તેમના માટે ખાસ કે છાણાની વ્યવસ્થા રાખે અને પૂરતા પ્રમાણમાં પાણી પીતા રહે, જેથી કરી અને શરીરની અંદર પાણી કમી ન થાય અને ડિહાઇડ્રેશન જેવું ન થાય. આગામી દિવસોમાં જ્યારે ઇલેક્શનનો માહોલ છે ત્યારે ખાસ તે દિવસે મતદાન કરવા માટે વહેલી સવારે જઈ સાથે પાણીની બોટલ અને મતદાન કરતા રહે.